ખનીજ માફિયાઓની દાદાગીરી તો જુઓ, વાંકાનેર સિટી પોલીસ ગ્રાઉન્ડના ગ્રાઉન્ડમાં મૂકેલ ડમ્પર ફોર્ચ્યુનર ગાડીમાં આવેલ બે શખ્સો બળજબરીથી છોડાવી ગયા. મળતી માહિતી મુજબ મોરબીના સર્કિટ હાઉસની બાજુમાં સાંઈરાજ સોસાયટી ખાતે રહેતા અને ખાણ ખનીજ વિભાગમાં માઇન્સ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા વીરપાલસિંહ સતુભા જાડેજાએ હાલમાં વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન ખાતે ડમ્પર નંબર જીજે ત્રણ સીયુ ડબલ જીરો અઢારના ડ્રાઈવર તથા ફોર્ચ્યુનર ગાડી નંબર જીજે ત્રણ કે એચ ત્યાસી નેવુંના ચાલક અને તેની સાથે આવેલ શખ્સ સામે આમ કુલ ત્રણ વ્યક્તિઓની સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં જણાવેલ છે કે ડમ્પરના ગેરકાયદેસર સાદી રીતે ખનીજ રોયલ્ટી કે ડીસી પાસ પરમિટ વગર લઈને જતા હતા અને તે દરમિયાન તેઓને પકડી પાડવામાં આવ્યા હતા અને કાર્યવાહી કરવામાં આવી હતી. ડમ્પરને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન લાઇનની પાછળના ભાગમાં આવેલ ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યું હતું અને ત્યાં સિક્યુરિટી ગાર્ડ રાખીને અન્ય કાર્યવાહી કરવા માટે થઈને તેઓ ગયા હતા. તે દરમિયાન પાછળથી ફોર્ચ્યુનર ગાડીમાં બે શખ્સો ત્યાં વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના પાછળના ભાગમાં ગ્રાઉન્ડમાં આવ્યા હતા અને ફોર્ચ્યુનરમાં આવેલ શખ્સોએ સિક્યુરિટી ગાર્ડ સાથે બોલાચાલી ઝઘડો કરી જેમ ફાવે તેમ ગાળો આપી અને પાઇપ બતાવીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને બળજબરીપૂર્વક ત્યાંથી ડમ્પરને લઈ જવામાં આવ્યું હતું. જેથી ખાણ ખનીજ વિભાગના અધિકારીએ નોંધાવેલ ફરિયાદના આધારે પોલીસે હાલમાં ત્રણ શખ્સોની સામે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આમ ખનીજ માફિયાઓની દાદાગીરી સામે આવી છે અને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના ગ્રાઉન્ડમાં મૂકેલ ડમ્પર ફોર્ચ્યુનર ગાડીમાં આવેલ બે શખ્સો છોડાવી ગયા છે અને કુલ ત્રણ સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ત્રણેય શખ્સોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.